Hello guys, good morning. હા, ભાઈને ગ્રાઉન્ડ પતી ગયું છે. પછી આને 27 છે ને? 27 છે.
27.
હા.
24, 25.
અંકિતને પીએસઆઈ રનિંગ પાસ થઈ ગયું છે. કેવું રહ્યું ગ્રાઉન્ડ?
એવું કે
કઈ કેવો અનુભવ રહ્યો એમ? હવે કેવું લાગે છે, કેવું ફીલ થાય છે એમ કહું છું.
કઈ બોલવાનું આવતું નહીં.
હે, સારું લાગે છે ને એમ?
હવે બસ ચાલે છે.
અને વાંચવાનું કેવું ચાલે?
આ દોડવાનું છે, વાંચવાનું છે.
સારું. અને અમને શું કહેવા માંગશો તમે, જે હવે ગ્રાઉન્ડ છે એને પ્રેક્ટિસ ચાલુ રાખેંગે કે કેમ અલા કે ને કે પ્રેક્ટિસ ચાલુ રાખે.
જો વિડીયો.
તો મિત્રો, આ પુલઅપ્સ મારી રહ્યા છે, જુઓ.
બીજી બાજુનો કેમેરો.
કેટલા મારવાનું છે ચિંડા?
મારા ભાઈ યાર, આમાં આપણે ફર્સ્ટ ટાઈમ છે, મારાથી ઘણું ઊંચું છે એટલે આપણાથી એક બે જ વાગે.
એવું છે એમ? દસેક વાગશે? સારું.
પતી ગયું, પતી ગયું લ્યા.
મરાયો મરાયો મરાયો.
બસ બસ, નહીં થાય તો રહેવા દે, ખાલી ખોટું કેવું.
એક જ. હા, તો અત્યારે બે વાગ્યા, પેલા તો એક જ.
1, 2, 3, 4.
આપણે તો માર. ચાલો. છાતી બહાર નીકળે. છાતી બહાર નીકળે.
હા, 15 મારે આવ્યો. તો મિત્રો, હવે અમે રૂમ પર જવા નીકળી ગયા છે. બધાએ મસ્ત કસરત અને રનિંગ પૂરું કર્યું છે. આજે વાતાવરણ બી સારું હતું સવારમાં, બહુ ફ્રેશ વાતાવરણ. કેવું? એક ગોલ્ડ, 500 ગોલ્ડ. ગાઈસ, રૂમમાં બી એક્સરસાઇઝ ચાલી રહી છે. ફૂલ તૈયારી લાગે છે, ફૂલ.
એટલે તું વાત કરી એમ કે ને, શું વાત કરી?
પૂછ્યું એમ બાપ.
ઓફિસ में હો મેં જ ઓલા તું શું વાત કરી હે?
હા, ક્રેડિટ લાઈફ આવ.
મેં મારું એકલાનું લીધું.
હા, બોલતો હતો ક્રેડિટ
ક્રેડિટ.
કાલા પર કાલો ધોની છે યાર.
તો મિત્રો, આજે ચા પીવા આવ્યા છે, નવી જગ્યાએ આવ્યા છે અમે.
તો ગાઈસ, અર્જુને કાલે છે ફિઝિકલ, તો અમે એને બસમાં બેહાડતા આવીએ થોડીક સ્ટેશન સુધી.
ગમછો વાળો એલા.
હા, તો જુદી લા.
લાગે ને બાકી ગમછો રાખવાનો જ.
શું છે ગમસાની શું ખાસિયત શું છે? હે?
Gamsa is not a piece of cloth. નહીં, આપણે થોડીક નમતી આલે ને એટલે આખું દબાઈ દે હારા.
એવું તો.
એવું ને.
તો મિત્રો, અર્જુનને કાલે ફિઝિકલ છે તો એ જાય છે અને અમે એને મૂકવા આવ્યા છીએ નવા બસ સ્ટેન્ડ.
બરોડામાં ટ્રાય કરો ને તો ટ્રેનમાં નહીં આવી જતો બરોડામાં.
તો મિત્રો, ભૂખ લાગી છે એટલે હવે થોડો નાસ્તો કરી લઈએ. કઈ છે લા?
અરે વડોદરા છે.
પૌવા, પુલાવ.
હા, હાવજ.
અલા, આવાજ કેવું થયું લા મારા ભાઈ? હે,
બોલો બોલો, તમે કેમ ફેલ થઈ ગયા?
કેવું થયું એમ?
બહુ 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 ખતરનાક દોડ્યો હતો પણ
પોડકાસ્ટ લઈએ રૂમ પર જઈને એનો.
બહુ ટફ રહ્યું હે?
ના ના, ટફ નહીં નહીં.
એવું?
પર જઈને પોડકાસ્ટ લઈએ.
ઉભર પેલા ભાઈ લઈને આપને એમ જવાનું કેમ જવાનું ડાયરેક્ટ?
આપણે નાના બજાર થી નથી.
એવું ચાલ, આમ લીધા ને રોહિત. હા, આવે ચાલે તો આગળ લીધા.
હેલો ગાઈસ, તો આજે આપણે ડીમાર્ટ બાજુ જઈશું, પણ એના પહેલાં ચા પીતા જઈએ. પહેલાં તો ફરી લઈએ બધે, પછી જે લેવાનું એ લઈને નીકળી જઈશું.
પણ એમનો ગોલ કદાચ ઊંચો હશે, જીપીએસસી નો હોય.
હોઈ શકે.
બાકી તો 5 વર્ષમાં શું કરે છે ને એ ઘણા બધા કારણો છે એના.
જો અમે તો અત્યારે જો
સમજણ ચિંતા નોમ નાલી આડે દર કોઈનું ભાઈ તું.
આભાર આભાર હવે જો અમે અત્યારે જો ગમે તેવી નાની મોટી જોબ છે અમારી જોડે અને પીએચડી ચાલે છે.
ટોકા ટોક કરે ભાઈ તું. સાચી વાત.
એટલે અમારે શું હવે શું એની ક્યાંક વર્ષો.
સાહેબને લઈ લઈએ વિડીયોમાં કેવું? હે, સાહેબને લઈ લઈએ.
અરે મેં કોઈ ક્લાસ કર્યા નથી. ભાઈ કે આખા લાઇબ્રેરીમાં જ વાંચ્યું છે. એટલે ગમે તે વાંચો, ગમે તે, પણ નાની મોટી નોકરી લઈ લે. બાકી ધંધો તો વ્યવસાયમાં ઘણા છે. તાર કરવું તો કાલે કિરાણાની દુકાન નાખ, ઘણું બધું છે, પણ એમાં તને ઇજ્જત નહીં મળે જોઈએ એવી.
હલા, ગ્રાઉન્ડ પર જવાનું છે કે નહીં? હે,
Good morning guys, good morning.
હાંજ પડી મારા ભાઈ.
જવાનું છે ભાઈ ગ્રાઉન્ડ પર 5 વાગે, એક્ઝેક્ટ 5 વાગે.
એવું છે એમ ને? 5 કેટલા વાગ્યા છે?
આજે તો પૂરી 22 મિનિટ બાકી છે.
બાકી છે ને?
હા,
સારું, તમે પણ થોડી વાર ઊંઘી લો.
તું પણ.
આ છે આપણો જૂનો મિત્ર. શું છે કે હું કઈ રહે છે હમણાં?
અહીંયા જ છે લા.
એવું કે તો કઈ મળતો શું કરે છે?
હવ.
હે,
કામ તો શું ચાલે કે કઈ નહીં ચાલે.
કેવું ચાલે વાંચવાનું?
વાંચન બધું ચાલુ જ છે.
કઈ તારીખે છે?
મારે પહેલી તારીખે.
એવું. મિત્રો, અમે રનિંગ નથી કર્યું પણ એક્સરસાઇઝ કરી લીધી છે. આજે તો ખાલી એક્સરસાઇઝ કરવી છે, કાલે સવારે દોડીશું અને ટાઈમ લેશું કાલે. ના, કેવું છે મારા ભાઈ?
રામ.
શાંતિ? હે, શાંતિ યાર. તો એમનું નામ છે મુન્નાભાઈ રાઠવા, LLB first year.
હા, First year.
Okay, very good. તો હું કહેવા માંગુ છું, શું ચાલે છે જીવનમાં? શાંતિ?
જીવનમાં શાંતિ.
એવું તૈયારી કેવી ચાલે?
તૈયારી પરફેક્ટ, એક નંબર, બેસ્ટ.
એવું રનિંગ પતાવ્યું? કેટલામાં પતે છે?
રનિંગ બાકી છે.
એવું, પણ પ્રેક્ટિસ ચાલુ છે ને?
હા, સારું છે.
અને ક્યારે છે ફિઝિકલ એક્ઝામ?
1 માર્ચ છે.
1 માર્ચ, એટલે હજુ તો વાર છે.
હા, બહુ લાંબુ છે.
અલા, કેવું તો સારું છે. તો કેવું હોસ્ટેલમાં શું ચાલે? ખાવાનું એવું કેવું છે?
હોસ્ટેલમાં એકદમ સ્વાદિષ્ટ ખાવાનું.
હવે સારું હાલે છે એમ?
હા, હવે એકદમ સારું, એકદમ સહી.
એવું સારું. એવું આપણે બાબાના મિત્રો આપણે કેવા યાદ કરે કે નહીં કરતા પેલા?
અરે બાબા વાળા બધા ગાયબ થઈ ગયા યાર, નહીં મળતા હવે.
એવું એવું એમ. તો ગાઈસ, ફુલેવરનું શાક બની ગયું છે, દાળ ભાત રોટલા. કેવું ચિંતા, કેવું છે શાક? હે,
આપણો વારો એટલે કેવું બને? કડક બને ને, એક નંબર.
એક નંબર ને? એવું સારું. આ અમારા રૂમનો હેડ છે આયો. કેવું લા નિકુંજ?